તો જોઈએ હવે પરિવારોમાં પણ one G, two G, three G, four G અને five G વિશે.
તો જોઈએ હવે પરિવારોમાં પણ one G, three G, four G અને ફાઇવજી વિશે.
વન જી એટલે કે આપણા વડદાદાઓ.
વન જી એટલે કે આપણા વડદાદા.
ગોળ, રોટલો, કઢી, ધોતી, કેડિયું પેઢી.
ગોળ, રોટલો, કઢી, ધોતી, કેડિયું પેઢી.
રાત દાડો જોયા વગર મજૂરી કરીને જેમ તેમ ગાડું ગબડાવ્યું.
રાત દાડો જોયા વગર મજૂરી કરીને જેમ તેમ ગાડું ગબડાવ્યું.
ટૂંકમાં આ પેઢીએ જીવન ચલાવ્યું ને કંઈક ભેગું કર્યું.
આ પેઢીએ જીવન ચલાવ્યું ને કંઈક ભેગું કર્યું.
ટુ જી એટલે આપણા દાદાઓ.
ટુ જી એટલે આપણા દાદાઓ.
ઘી, દૂધ, શીરો, મગ, ધોતિયું, પહેરણ, ટોપી, જેટલા મહેનતુ એટલા જ ગણતરીવાળા.
ઘી, દૂધ, શીરો, મગ, ધોતિયું, પહેરણ, ટોપી જેટલા મહેનતુ એટલા જ ગણતરી.
શિક્ષણનું મહત્ત્વ આ લોકો બહુ પહેલાં સમજી ગયા અને આપણા બાપાઓને ભણાવ્યા.
શિક્ષણનું મહત્વ આ લોકો બહુ પહેલાં સમજી ગયા અને આપણા બાપાઓને ભણાવ્યા.
જે પોતે ભણી ના શક્યા એમને બચત કરી શહેરો તરફ તગડ્યા અને એમને નોકરી ધંધામાં વાળ્યા.
જે પોતે ભણી ના શક્યા એમને બચત કરી, શહેરો તરફ તગડ્યા અને એમને નોકરી ધંધામાં વાળ્યા.
ટૂંકમાં આ પેઢીએ ભેગું કર્યું.
ટૂંકમાં આ પેઢીએ ભેગું કર્યું.
થ્રીજી એટલે આપણા બાપાઓ.
થ્રીજી એટલે આપણા બાપાઓ.
શ્રીખંડ, રસ, રોટલી, pant, shirt, safari, boot, મોજા.
શ્રીખંડ, રસ, રોટલી, pant, shirt, safari, boot, મોજા.
શહેરોમાં બચકું બાંધીને આવ્યા.
શહેરોમાં બાંધીને આવ્યા.
કરકસર, સંઘર્ષ, આયોજન, શેપ, સાહસો કર્યા.
કરકસર, સંઘર્ષ, આયોજન, સાહસો કર્યા.
ખૂબ રાજકીય, સામાજિક, ધાર્મિક પહોંચ બનાવી.
ખૂબ રાજકીય, સામાજિક, ધાર્મિક પહોંચ બનાવી, ખૂબ મહેનત કરી.
ખૂબ મહેનત કરી. આજે દુકાનો, કારખાના, ઓફિસો, જમીન, જાયદાદ, ગાડી, બંગલા ખડા કરી દીધા છે.
આજે દુકાનો, કારખાના, ઓફિસો, જમીન, જાયદાદ, ગાડી, બંગલા ખડા કરી દીધા છે.
તમારા પપ્પાને આજે એમની સંઘર્ષની જૂની કહાની પૂછજો, મજા આવશે.
તમારા પપ્પાને આજે એમની જૂની કહાની પૂછજો, મજા આવશે.
ટૂંકમાં આ પેઢીએ કંઈક વધાર્યું.
આ પેઢીએ કંઈક વધાર્યું.
ફોરજી એટલે આપણે બધા.
ફોરજી એટલે આપણે બધા.
ખાવાનું પંજાબી, ચાઇનીઝ, અનલિમિટેડ થાળી, પહેરવાનું જીન્સ, ટી શર્ટ વાળી પેઢી.
ખાવાનું પંજાબી, ચાઇનીઝ, અનલિમિટેડ થાળી, પહેરવાનું જીન્સ, ટી શર્ટ વાળી પેઢી.
પચાસ પૈસાની આવક અને રૂપિયાનો ખર્ચો.
પચાસ પૈસાની આવક અને રૂપિયાનો ખર્ચો.
સ્માર્ટફોનવાળી પેઢી.
સ્માર્ટફોન વાળી પેઢી.
પાર્ટીઓ, ખર્ચાઓ, દેખાડાઓ, હોટલો, આબુ, દીવ, દમણ અને શેર સટ્ટાઓ, ડાયરા, ડીજે.
પાર્ટીઓ, ખર્ચાઓ, દેખાડાઓ, હોટલો, આબુ, દીવ, દમણ અને શેર સટ્ટાઓ, ડાયરા, ડીજે.
સમજી ગયા કે લાંબુ ચલાવવું હજી.
સમજી ગયા કે લાંબુ ચલાવવું હજી.
ટૂંકમાં આ પેઢીએ બધું ઉડાવ્યું.
ટૂંકમાં આ પેઢીએ બધું ઉડાવ્યું.
હા, હાલની આ પેઢી ખૂબ જ આક્રમક, પોતાના હક અને અધિકાર માટે સામી છાતીએ લડનાર, ઘર, સરકાર કે સિસ્ટમ સામે ખુલ્લું બંડ પોકારનાર બાહોશ અને બળવત્તર પેઢી છે.
હા, હાલની આ પેઢી ખૂબ જ આક્રમક, પોતાના હક અને અધિકાર માટે સામી છાતીએ લડનાર, ઘર, સરકાર કે સિસ્ટમ સામે પોકારનાર બાહોશ અને બળવત્તર પેઢી.
બસ જરૂર છે તો એમને સમયસર એક સાચી દિશાની, સાચા માર્ગદર્શનની અને સારા વિચારની.
જરૂર છે તો એમને સમયસર એક સાચી દિશા, સાચા માર્ગદર્શન અને સારા વિચાર.
હવે વાત કરીએ ફાઈવજી એટલે કે આપણા છોકરા.
હવે વાત કરીએ ફાઈવજી એટલે કે આપણા છોકરા.
ખાવાનું તો કે મેગી મસાલા, dosa, Bournvita, burger, pizza, pav, પોપકોર્નવાળી પેઢી.
ખાવાનું તો કે Maggi masala, dosa, Bournvita, burger, pizza, pav, પોપકોર્ન વાળી પેઢી.
પહેરવાનું તો કે ફાટેલા જીન્સ અને બરમુડા.
પહેરવાનું તો કે ફાટેલા જીન્સ અને બરમુડા.
લાઈફમાં બધું જ એકદમ સેટ, એકદમ રેડી, કોઈ જ ટેન્શન નહીં, કોઈ મગજમારી નહીં,
લાઈફમાં બધું એકદમ સેટ, એકદમ રેડી, કોઈ ટેન્શન નહીં, કોઈ મગજમારી નહીં,
કોઈ જવાબદારી નહીં, કોઈ ચિંતા નહીં કે ઉચાટ નહીં.
કોઈ જવાબદારી નહીં, કોઈ ચિંતા નહીં કે ઉચાટ નહીં.
લાઈફમાં કોઈ મિશન કે મહત્વાકાંક્ષા પણ નહીં.
લાઈફમાં કોઈ મિશન કે મહત્વાકાંક્ષા પણ નહીં.
ઘર, ગાડી, બંગલા બધું જ રેડી ટુ યુઝ.
ઘર, ગાડી, બંગલા બધું જ રેડી ટુ યુઝ.
ટૂંકમાં આ પેઢી તમારા જ પૈસે તમને પાર્ટી આપે, ગિફ્ટ આપે, પાછા શીખવાડે કે પપ્પા આમ સ્ટાઇલમાં રહેવાનું.
ટૂંકમાં આ પેઢી તમારા જ પૈસે તમને પાર્ટી આપે, ગિફ્ટ આપે, પાછા શીખવાડે કે પપ્પા આમ સ્ટાઇલમાં રહેવાનું.
બોલો,
બોલો,
પણ આ જનરેશન ખૂબ જ ફાસ્ટ છે, ખૂબ જ સ્માર્ટ છે, ખૂબ જ ચબરાક છે.
પણ આ જનરેશન ખૂબ જ ફાસ્ટ છે, ખૂબ સ્માર્ટ છે, ખૂબ જ ચબરાક છે.
જોજો, હજી સાંભળજો.
હજી સાંભળજો, ખૂબ જ અધીરી અને ઉતાવળી પેઢી છે.
ખૂબ જ અધીરી અને ઉતાવળી પેઢી છે. લાલચ, લાડને જીદમાં ઉછરેલી આ પેઢી છે.
લાલચ, લાડને જીદમાં ઉછરેલી આ પેઢી છે.
બસ જરૂર છે તો એમને સમયસર એક સાચી દિશાની, સાચા માર્ગદર્શનની, સાચા વિચારની.
જરૂર છે તો એમને સમયસર એક સાચી દિશાની, સાચા માર્ગદર્શન, સાચા વિચારની.
તો ચાલો જોઈએ કે આપણે એના માટે શું કરી શકીએ.
તો ચાલો જોઈએ કે આપણે એના માટે શું કરી શકીએ.
નોકરી, ધંધા, રોજગારને પોતાના ખૂબ જ ખૂંપી ગયેલા થોડો સમય આપણા આ ફાઈવજી બાળકોને આપીએ, તેમને મંદિરે લઈ જઈએ, તેમના હૃદયમાં ધર્મના નીતિ નિયમો દૂઢ કરાવીએ, વાર તહેવાર અવસર પ્રસંગમાં એમને સીધા જોતરીએ, એમને આપણા પરિવારનો, સમાજનો ભવ્ય સામાજિક અને સાંસ્કૃતિક વારસો સમજાવીને આપણા બાપ દાદાઓના સંઘર્ષની વાતો માંડીએ.
નોકરી, ધંધા, રોજગારને પોતાના ખૂબ જ ખૂંપી ગયેલા થોડો સમય આપણા આ ફાઈવજી બાળકોને આપીએ, તેમને મંદિરે લઈ જઈએ, તેમના હૃદયમાં ધર્મના નીતિ નિયમો દૂર કરાવીએ, વાર તહેવાર અવસર પ્રસંગમાં એમને સીધા જોતરીએ, એમને આપણા પરિવારનો, સમાજનો ભવ્ય સામાજિક અને સાંસ્કૃતિક વારસો સમજાવીને આપણા બાપ દાદાઓના સંઘર્ષની વાતો માંડીએ.
નહીંતર આપણી ચાર ચાર પેઢીની મહેનત અને પરિશ્રમ પણ પાણી ફરી વળશે.
નહીંતર આપણી ચાર ચાર પેઢીની મહેનત અને પરિશ્રમ પણ પાણી ફરી વળશે.
કેમ કે આપણે એમના માટે કરવા જેવું કંઈ જ બાકી રાખ્યું નથી.
કેમ કે આપણે એમના માટે કરવા જેવું કંઈ બાકી રાખ્યું નથી.
શિક્ષણ પ્રત્યે, પરિવાર પ્રત્યે એમનામાં સૂઝ અને નિરાશા પ્રસરતી જાય છે.
શિક્ષણ પ્રત્યે, પરિવાર પ્રત્યે એમનામાં અને નિરાશા પ્રસરતી જાય છે.
મહેનત, મજૂરી અને પરસેવાની કમાણી એટલે શું એ એમને ખબર નથી, કારણ કે ચોવીસ કલાક એર કન્ડિશનમાં રહે છે.
મહેનત, મજૂરી અને પરસેવાની કમાણી એટલે શું એ એમને ખબર નથી, કારણ કે ચોવીસ કલાક એર કન્ડિશનમાં રહે છે.
મારી આ વાત જો ખોટી લાગી હોય તો મને માફ કરજો, પણ આજની અને આવનારી પેઢી માટે આ ખાસ વિડીયો છે.
મારી આ વાત જો ખોટી લાગી હોય તો મને માફ કરજો, આજની અને આવનારી પેઢી માટે આ ખાસ વિડીયો છે.
મિત્રો, તમને મારી આ વાત કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ નવો વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, તમને મારી આ વાત કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ નવો વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરજો.
ડીબી સ્પીકની.
DB Speaks.